અહીંયા વિરમગામમાં ખૂબ જ ભવ્ય કથાનું પણ આયોજન થયું છે. આજે ત્રીજો દિવસ હતો કથાનો અને આજે ખૂબ સરસ, હું પણ કચ્છમાંથી આવું છું અને કચ્છના જ અમારી દીકરી ગીતાબેનનો આજે સરસ તમે સાંભળવા માટે આતુર છો. હમણાં પહેલાં ગોપાલભાઈએ સરસ તમને ખૂબ સુમધુર ભજનો ગાઈને ડોલાવ્યા છે. એની વચ્ચે વધારે સમય ન લેતા હું છેલ્લા પાંચ વર્ષથી લોકોને અંગદાન કરવા માટે વાત કરી રહ્યો છું. તમને સૌને એક નાની વિનંતી એ છે કે તમારે પોતાના અંગોની રક્ષા ખૂબ કરજો, ખાસ કરીને કિડની, લીવર, હાર્ટ એની. તાજેતરમાં તમે અનેક ઘટનાઓ જોઈ હશે. યુવાન દીકરા દીકરી, આપણા ભાઈ બહેનો અચાનક ઢળી પડે છે અને હાર્ટ એટેકથી મૃત્યુ પામે છે.
ઓલી બાજુ છે.
અનેક લોકો કિડની, લીવરના ફેલ્યોરના કારણે મૃત્યુ થાય છે.
એવું નથી, તમે જુઓ ત્રણ ઇંચ.
આપણા આદરણીય પ્રધાનમંત્રી આ સમયને અમૃતકાલ કહે છે.
હમ
આ અમૃતકાલમાં કોઈનું પણ મૃત્યુ પૈસાના અભાવમાં ન થાય અને અંગોના અભાવમાં ન થાય, એટલા માટે અંગદાન મહાદાન એ અભિયાન ચલાવી રહ્યા છે અમે બધા મિત્રો.
બાજુ છે, તમે જુઓ.
અને આ અંગદાન મહાદાન અભિયાનમાં આપ સૌને એક નાની વિનંતી છે, આપ સૌ પણ કોઈ જીવતાજી રક્તદાન કરો અને મૃત્યુ પછી અંગદાન કરો. અંગદાન સમજાવવા માટે અત્યારે અવસર નથી, કારણ વિગતે વાત કરવી પડે. પણ દુર્ભાગ્યે તમારા કોઈ સ્વજન, મિત્ર, પાડોશી, પરિવારજન બ્રેન્ડેડ થાય તો એમના અંગોનું તમે દાન કરશો તો એક વ્યક્તિ પોતાના મૃત્યુ પછી વિવિધ અંગોના માધ્યમથી જીવિત રહી શકે. અને આપણા શાસ્ત્ર ભગવદ્ ગીતા જે કહે છે, નૈનમ છિંદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવકા, એ રીતે આપણે પોતે જીવિત રહી શકીએ આપણા મૃત્યુ પછી પણ. તમને મૃત્યુ પછી આ સુંદર દુનિયા જોવી હશે તો નેત્રદાન કરો, અને મૃત્યુ પછી અનેકોના શરીરમાં પરકાયા પ્રવેશ કરીને જીવિત રહ્યું હશે તો કોઈને કિડની આપો, લીવર આપો, હાર્ટ આપો. એવા અનેક લોકો અત્યારે આપણા સમાજમાં આવું અંગદાનનું પવિત્ર કામ કરીને આપણા શાસ્ત્રકારોએ જે વચન આપ્યું છે આપણને, પરોપકારાર્થ ઇદમ શરીરમ, આ શરીર માત્ર ને માત્ર પરોપકાર માટે જ આપણને મનુષ્ય શરીર મળેલું છે. તો આ મનુષ્ય શરીર આપણે આ રીતે આ પુણ્ય કાર્ય પરોપકાર કરીને સાર્થક કરીએ. ફરી એકવાર સૌને આ અંગદાન મહાદાનની વાત સાંભળવા બદલ મારો વતી આભાર વ્યક્ત કરીને વિરમું છું. મિલનભાઈ, દીપાબેન, એમના પરિવારને અનેક અનેક શુભેચ્છાઓ આપું છું. આવા જ સત્કાર્યો એમના થકી દીર્ઘકાળ સુધી ચાલતા રહે આવું જ ભગવત ભક્તિ એ કરતા રહે એ સમગ્ર પરિવારને મારા વતી ખૂબ ખૂબ સાધુવાદ. મિલનભાઈ, ફરી એકવાર દીપાબેન આપનો ધન્યવાદ, આભાર. અને આપ સૌ ગીતાબેનને સાંભળવા માટે આતુર છો તો ગીતાબેન પણ આપણને એમના ડાયરામાં સંદેશો આપશે જ, એવી ગીતાબેનને પણ અમારી કચ્છની દીકરી છે એમને વિનંતી કરું છું.
ખબર નહીં.
આ પહેલાં પણ એમને અપીલ કરીને બધા લોકોને અંગદાન માટે પ્રેરિત કર્યા છે. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર દાદા. અંગદાન મહાદાન એનો સેલ્ફી પોઈન્ટ પણ આપણે બહાર મૂક્યો છે, તો આપણે એનો પણ લાભ લઈએ, ઉપયોગ કરીએ. અને આપણી વચ્ચે દિલીપ દાદા ઉપસ્થિત છે ત્યારે મિલનભાઈ અને દીપાબેન આ અંગદાન મહાદાન જે અભિયાન ચાલે છે એની અંદર એમનું અનુદાન આપે છે ચેક દ્વારા, અને દાદાનું અહીંયા સાલ ઉડાડી એમનું સન્માન કરશે. આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ મિત્રો. ભારત માતા કી.